નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આજના દિવસે ઓપન થયેલા સ્ટીલ કંપનીના આઈપીઓ વિશે. તો આ આઈપીઓ વિશે આપણે તમામ માહિતી જોઈએ, જેમ કે આઈપીઓ નો પ્રાઇસ બેન્ડ શું છે, આઈપીઓ ક્યારે ક્લોઝ થવાનું છે અને શેર બજારમાં આઈપીઓ લિસ્ટ ક્યારે થશે, આઈપીઓમાં રોકાણ કરવું કે ના કરવું, એના વિશે આપણે તમામ માહિતી જોઈએ. સ્ટીલ પાઇપ અને ટ્યુબ બનાવનારી કંપની વિભોર સ્ટીલ ટ્યુબ્સનો આઈપીઓ આજે એટલે કે તેર ફેબ્રુઆરીના રોજ રોકાણ કરવા માટે ઓપન થઈ ગયો છે. આ કંપની પહેલા એન્કર રોકાણકારો પાસેથી એકવીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. એન્કર બુક રાઉન્ડમાં માત્ર ત્રણ રોકાણકારોએ જ ભાગ લીધો હતો, જેમાં Centre Capital Fund, Chhattisgarh Investment Limited અને ન્યુમાઇલ ગ્રોથ ફંડ સિરીઝ સામેલ છે. કંપનીએ એન્કર રોકાણકારો પાસે ચૌદ લાખ ચોવીસ હજાર નવસો ને સાત શેર એલોટ કર્યા છે. આ શેર એકસો એકાવન રૂપિયાના ભાવે એલોટ કરવામાં આવ્યા છે. બોતેર કરોડ રૂપિયા એકત્ર કરવાની યોજના ધરાવે છે, એટલે કે કંપનીનો ટોટલ આઈપીઓ બોતેર કરોડ રૂપિયાનો છે. વિભોર સ્ટીલ ટ્યુબ આઈપીઓ દ્વારા બોતેર કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. આઈપીઓ માટે એકસો એકતાલીસ રૂપિયાથી એકસો એકતાલીસ રૂપિયાથી એકસો એકાવન રૂપિયા પ્રતિ શેર પ્રતિ શેર પ્રાઇસ બેન્ડ રાખ્યો છે. નવ્વાણું શેરોની લોટ સાઇઝ રાખવામાં આવી છે. રોકાણકારો આમાં પંદર ફેબ્રુઆરી સુધી રોકાણ કરી શકવાના છે, એટલે કે આઈપીઓ બાર તેર તારીખથી પંદર ફેબ્રુઆરી સુધી ઓપન રહેવાનો છે. જ્યારે એન્કર રોકાણકારો માટે આ આઈપીઓ બાવીસ તારીખના બાર તારીખના દિવસે ઓપન થઈ ગયો હતો. આ આઈપીઓ હેઠળ માત્ર ફ્રેશ શેર બહાર પાડવામાં આવે છે, એટલે કે કોઈ પણ પ્રકારનું ઓફર ફોર સેલ નથી આઈપીઓમાં. કંપનીએ કહ્યું કે આઈપીઓ દ્વારા એકત્રિત કરવામાં આવેલા રૂપિયાનો ઉપયોગ કંપની વર્કિંગ કેપિટલની જરૂરિયાતો માટે અને સામાન્ય કોર્પોરેટ ઉદ્દેશ્યો પૂરા કરવા માટે કરશે. ખંબાટા સિક્યુરિટીઝ લિમિટેડ આઈપીઓ માટે એકમાત્ર બુક રનિંગ લીડ મેનેજર છે, જ્યારે કેફિન ટેકનોલોજી લિમિટેડ રજિસ્ટ્રાર છે અને કંપની ઇક્વિટી શેરોને એનએસઈ અને બીએસઈ એટલે કે મેઇન બોર્ડ આઈપીઓ આ છે, એનએસઈ અને બીએસઈ બંને જગ્યાએ લિસ્ટ થવાના છે. કંપનીએ જિંદલ પાઇપ્સને જિંદલ સ્ટાર બ્રાન્ડ નામ હેઠળ તૈયાર માલના મેન્યુફેક્ચરિંગ અને સપ્લાય માટે એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી જિંદલ પાઇપ્સની સાથે તેનું એગ્રીમેન્ટ રિન્યુ કર્યું છે. કંપનીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે આ કરારની મુદત છ વર્ષ માટેની છે. આમ બંને પક્ષો દ્વારા જરૂર પડવા પર તેને આગળ રિન્યુ કરવામાં આવી શકે છે. કંપનીના બિઝનેસ વિશે વાત કરીએ તો વિભોર વિભોર સ્ટીલ ટ્યુબ્સના પ્લાન્ટ મહારાષ્ટ્ર, તેલંગાણા અને હરિયાણામાં સ્થિત છે. તેની કુલ કેપેસિટી બે લાખ એકવીસ હજાર એમટીપીએની છે. કંપની અહીં ઇલેક્ટ્રિક રેઝિસ્ટન્સની welded pipes, hold hot dipped galvanise pipe, hollow section pipes, primary pattern pipes, S S pipe જેવી સ્ટીલ પ્રોડક્ટ્સ બનાવે છે. કંપની ફ્રેશ બેરિયર જેવા વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ બનાવવાની યોજના પર કામ કરી રહી છે, જેનાથી માર્જિનમાં સુધારો જોવા મળી શકે આપણને. વિભોર સ્ટીલ પોતાનો બિઝનેસ બે મેન્યુફેક્ચરિંગ યુનિટ માધ્યમથી સંચાલિત કરે છે. એક રાયગઢ મહારાષ્ટ્રમાં છે, જેના માધ્યમથી સો ટકા એક્સપોર્ટ વેચાણ થાય છે અને બીજું તેલંગાણામાં મહેબૂબનગરમાં મહેબૂબનગર જિલ્લામાં સ્થિત છે. કંપની તેની પ્રોડક્ટને મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને તમિલનાડુમાં પશ્ચિમી અને દક્ષિણી બજારમાં બજારની કંપનીઓને સપ્લાય કરે છે. તો મિત્રો, હવે આપણે આ આઈપીઓની ટાઈમલાઈન પણ જોઈ લઈએ. તો આઈપીઓ ઓપન થશે તેર ફેબ્રુઆરી અને ક્લોઝ થશે પંદર ફેબ્રુઆરીએ. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, પ્રાઇસ બેન્ડ છે એકસો એકતાલીસ થી એકસો એકાવન રૂપિયા, નવ્વાણું શેરોની લોટ સાઇઝ છે અને બોતેર પોઈન્ટ સત્તર કરોડ શેરોનું ટોટલ ઇસ્યુ છે.
પછી આ આઈપીઓ આખો ફ્રેશ ઇસ્યુ રહેવાનો છે. એનએસઈ અને બીએસઈ ઉપર આ લિસ્ટ થવાનું છે. બુક બિલ્ડ ઇસ્યુ ટાઈપ છે. પછી આઈપીઓ એલોટમેન્ટ થશે ફ્રાઈડે એટલે કે સોળ ફેબ્રુઆરીના દિવસે. રિફંડ મળી જશે ઓગણીસ ફેબ્રુઆરીના દિવસે. શેરધારકોના ખાતામાં શેર પણ જમા થઈ જશે ઓગણીસ ફેબ્રુઆરીના દિવસે. આઈપીઓ શેર બજારમાં વીસ ફેબ્રુઆરી વીસ ફેબ્રુઆરીના દિવસે લિસ્ટ થશે અને રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટ એટલે કે ચૌદ હજાર નવસો ઓગણપચાસ અને મેક્સિમમ તેર લોટ એટલે કે એક લાખ ચોરાણું હજાર ત્રણસો ને સાડત્રીસ રૂપિયા ઇન્વેસ્ટ કરી શકશે આઈપીઓમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વિભોર સ્ટીલ ટ્યુબ્સ આઈપીઓના વિશે, જે ઓપન થઈ રહ્યો છે આજના દિવસે અને ક્લોઝ થશે પંદર ફેબ્રુઆરીના દિવસે. આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થવાનું છે વીસ ફેબ્રુઆરીના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.